જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો દોસ્તો, આપણું પશુધન અત્યારે આરામ ફરમાવી રહ્યું છે, બાવળની છે. આ અમારો જંગલ વિસ્તાર પ્રાકૃતિની ગોદમાં. તો સૌ દર્શક મિત્રોને આપણી ગાય માતાના અંતરથી આશીર્વાદ અને જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આ આપણી અમારી પ્રકૃતિ ઋષિ પરંપરા અનુસાર અમારું માલધારીનું ઘરેણું પશુધન ને આ અમારો ગાય માતાનો વ્યવસાય અને ગાય પાલન. તો દર્શક મિત્રો, જોઈ શકો છો આપણી ગાય માતાઓ બધી આરામથી અમારા જંગલ વિસ્તારની અંદર વાગોળી રહી છે અને અત્યારે બપોરનું ટાણું છે, તેમના હેતુથી આરામ ફરમાવી રહ્યા છે. તો સૌ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. આપણા આ નવા બ્લોકની અંદર સૌ દર્શક મિત્રો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરો, જેથી કરીને આપણા વધુ દર્શક મિત્રોને ભગુડા ધામ ગોકુળ ગીર ગૌશાળાની માહિતી પ્રાપ્ત થાય તેવું સૌને નમ્ર વિનંતી. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.